નમસ્તે દર્શક મિત્રો, ઈટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું DIPAK RAJANI અને મારી સાથે છે મારા સહયોગી જય શુક્લા. દર્શક મિત્રો, જનતા માગે જવાબમાં આજે આપણી સાથે ઉપસ્થિત છે ભાજપના પ્રદેશ મહામંત્રી અને રાજ્યસભાના સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ માંડવિયા એટલે ભાજપના સનિષ્ઠ સૈનિક. પાટીદાર આંદોલન વખતે ભાજપ સામે ઊભી થયેલી કપરી પરિસ્થિતિમાં એક સૈનિક તરીકેની ભૂમા ભૂમિકા મનસુખભાઈ માંડવિયાએ અદા કરી છે. ઈટીવી સ્ટુડિયોમાં મનસુખભાઈ આપનું સ્વાગત છે. મનસુખભાઈ, આપની આપની સાથે જે સવાલનો જવાબ અમે શરૂ કરીએ છીએ એમાં સૌ પ્રથમ સવાલ અમારો એ છે કે આ વખતે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં ભાજપ સામે બહુ મોટો પડકાર છે. ખાસ કરીને આપ પાટીદાર નેતા છો ત્યારે પાટીદારની જે ભૂમિકા રહેવાની છે આ ચૂંટણીમાં, આપ કઈ રીતે એનું મૂલ્યાંકન કરો છો?
સ્થાનિક સ્વરાજ્યની દરેક ચૂંટણી અમારા માટે પડકારરૂપ હોય છે. વર્તમાન સમયની અંદર જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ રહી છે એમાં જે પાટીદાર ફેક્ટર છે, જે પ્રકારનું વાયુમંડળ બન્યું છે, વાતાવરણ બન્યું છે અને જે કહેવાઈ રહ્યું છે કે પાટીદારો મત આપશે નહીં આપશે, હું પણ પોતે પાટીદાર છું, પાટીદાર લોકોની વચ્ચે રહું છું. મારો સ્પષ્ટ મત છે કે આખું આંદોલન એ કોંગ્રેસ પ્રેરિત હતું, માત્ર ને માત્ર કોંગ્રેસને સત્તા પર લાવવા માટેનું ષડયંત્ર હતું. પાછલા બારણેથી શરૂઆતમાં કોંગ્રેસ મદદ કરતી હતી. આપ જોઈ રહ્યા હશો કે અત્યારે ફ્રન્ટમાં આવીને કોંગ્રેસ સીધે સીધી ભારતીય જનતા પાર્ટીને હરાવી દો એવું પાસના કન્વીનરો કહી રહ્યા છે. એનો અર્થ એ કે પોતે કોંગ્રેસ પ્રેરિત છે, એક વાત. બીજી વાત એ કે જે આંદોલન ચલાવે છે, સમજવાની આવશ્યકતા એ છે કે આંદોલન કોણ ચલાવે છે. આંદોલન અત્યારે માત્ર ને માત્ર એ લોકો ચલાવે છે કે જે કોંગ્રેસના કાર્યકર્તા હતા અને પટેલના પટેલ કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કામ કરતા હતા. આ લોકો આંદોલન ચલાવી રહ્યા છે. અને પરિસ્થિતિનું વિશ્લેષણ કરતા
આપને આપને એવું નથી લાગતું આપને એવું નથી લાગતું કે જે રીતે મહિલાઓ થાળી વેલણ વગાડે છે અને માત્ર એક જગ્યાએ નહીં પણ રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં જે મહિલાઓનો રોષ છે એ જોતા આપને એવું નથી લાગતું ક્યાંક ને ક્યાંક આ જે મુદ્દો હેન્ડલ કરવો જોઈએ જે રીતે, એમાં ક્યાંક આપણાથી થાપ ખવાઈ ગઈ છે? જોકે આપે જેમ કીધું એ પ્રમાણે પાટીદાર સમાજ બીજેપી સાથે વર્ષોથી સંકળાયેલો છે, પરંતુ આ રોષ છે એ રસોડા સુધી પહોંચ્યો છે એવું માનો છો આપ?
તમારી જ ઈટીવીના હું ન્યૂઝ જોતો હતો, સુરતની અંદર જ્યારે આંદોલન ચાલતું હતું ત્યારે એક મહિલા થાળી લઈને વગાડતી હતી. એને ઈ ટીવીના એન્કર અથવા તો ઈ ટીવીના ત્યાંના તમારા પ્રતિનિધિ પૂછી રહ્યા હતા કે તમે શું કામ થાળી લગા વગાડો છો? એટલે બેને એવું કહ્યું કે બધા બહેનો વગાડે છે એટલે હું વગાડું છું. આવી સ્થિતિ આખા આંદોલનમાં થઈ છે.
તમને એવું લાગે છે રોષ નથી?
હું સ્પષ્ટ માનું છું કે આમ જનતાનો, સામાન્ય પાટીદારનો કોઈ રોષ હોય જ ના શકે, કારણ કે આ સરકારે કોઈ એવું કૃત્ય નથી કર્યું કે એમાં રોષ હોઈ શકે. હા, અમે વાસ્તવિકતા કીધી છે. અમે બધી જ કોંગ્રેસની સરકારોની જેમ અમે તમને અનામત આપી દઈશું, અનામતની જાહેરાત કરી દઈએ, વિધાનસભામાં બિલ પાસ કરી દઈએ, સુપ્રીમ કોર્ટે બિલને કાઢી નાખે, જેમ મહારાષ્ટ્ર, જેમ આંધ્રપ્રદેશ, જેમ રાજસ્થાન, જેમ કેન્દ્ર સરકારનું જાટ આરક્ષણ, આ બધા લોકોએ અનામત આપી દીધી, સુપ્રીમ કોર્ટે કાઢી નાખી. એના બદલે અમે એવું કહ્યું કે તમે સાચું માગો, અમારાથી આપી શકાય એટલું આપીશું. અમે કોઈના વિરોધી નથી, અમે સર્વ સમાજને ન્યાય કરવાવાળા છીએ. પાટીદાર સમાજને ન્યાય તો અમે કર્યો છે અને અમે જ કરવાના છીએ. કોંગ્રેસ કદી પાટીદાર સમાજને ન્યાય નથી કરવાની.
તમે ભલે એમ કહેતા હોય કે પાટીદારો પ્રત્યે જે છે, ભાજપ પ્રત્યે જે રોષ છે એ નથી, પણ પાટીદારો એ ભૂલવા તૈયાર નથી કે પોલીસ ગોળીબારમાં અગિયારના મોત થયા છે. પાટીદારો એ ભૂલવા તૈયાર નથી કે પાટીદારો ઉપર જે પોલીસે જુલમ ગુજાર્યો છે, જે એમને ઘરમાં ઘૂસીને માર્યા છે, ફટકાર્યા છે, મા બેનની ગાળો બોલી છે, એ સિવાય ખોટી રીતે હાર્દિકને ફસાવવામાં આવ્યો છે એવા પણ આરોપ લાગે છે. ભાજપ હાર્દિકથી ગભરાય છે અને એને કારણે ચૂંટણી સુધી એ નડે નહીં એટલે માટે એને જેલમાં ફિટ કરી દેવામાં આવ્યો છે, એવા પ્રકારના પણ આરોપ લાગે છે.
આરોપ તો લોકશાહીની અંદર ગમે તે ગમે એવા લગાવી શકે. મારો તો બહુ સ્પષ્ટ વાત છે કે હા, ક્યારેક સરકાર કોઈના પ્રત્યે પ્રેજ્યુડાઇઝ રાખી શકે. અમે લોકો રાજનીતિના હિસાબ કિતાબ પૂરા કરવાની કોશિશ કરીએ, પરંતુ આ રાજ્યની પ્રજા અને આ દેશની પ્રજાને આજના દિવસે પણ આજના દિવસે પણ આજના દિવસે હું એ જ કહું છું, હું તમને એ જ કહું છું કે આજના દિવસે પણ જનતા જનાર્દનની શ્રદ્ધા કોર્ટની સામે ટકેલી છે અને રાજ્યની આ રાજદ્રોહના ગુનાને કોર્ટની અંદર પડકારવામાં આવ્યું.
નહીં, પણ આ અગિયાર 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 જણાના મોત થયા છે ગોળીબારના, એ હિસાબ કિતાબ એ હિસાબ કિતાબ છે?
રાજ્ય સરકારે, ગુજરાતની હાઈકોર્ટે બેલ નહીં આપ્યા, સુપ્રીમ કોર્ટની અંદર ગયા, સુપ્રીમ કોર્ટે પણ બેલ નહીં આપ્યા. એને કહ્યું કે આ ગુનો ગંભીર છે, કારણ કે કેટલીક બાબતો એવી હોય છે કે જે બાબત ગવર્મેન્ટ સિક્રેટ બાબત હોય જજને કહી શકે, બંધ બારને કહી શકે, એ પ્રત્યક્ષ રીતે તમને ને મને હજુ હું તો બહુ સ્પષ્ટ માનું છું, આ આપના માધ્યમથી, ઈ ટીવીના માધ્યમથી એક સંદેશો આપવા માગું છું કે આટલો સમય થયો ને, પચાસ ટકાથી ઉપર પાટીદાર સમાજના ધ્યાનમાં આવ્યું કે આ કોંગ્રેસનું કારસ્તાન છે અને હજુ આગામી ત્રણ મહિના જશે ને, હું સ્પષ્ટ માનું છું કે હજી કેટલી એવી હકીકતો બહાર આવવાની છે. આ હકીકતના આધારે સમાજ જે લોકો કોંગ્રેસના હાથા બની શું કહી રહ્યા છે ત્યારે અંતે તો તમારે ગુજરાતની અંદર તોફાન કરાવો, ગુજરાતની સંપત્તિનું નુકસાન કરો, બહાર આવીને તમે
પણ તમે સમય તમે એમ કહો છો કે કોંગ્રેસ કોંગ્રેસ માટે આવી હકીકતો બહાર આવવાની છે, તો અત્યારે અત્યારે તમે એ કોંગ્રેસી નેતાઓના કે જે જે કથિત રીતે તમે કહી રહ્યા છો એના નામ તમે અત્યારે કેમ બહાર નથી પાડતા?
કોંગ્રેસના નેતાઓનો તો સવાલ નથી, તો પોતે જ બહાર આવી ગયા છે. એમણે પોતે, સિદ્ધાર્થભાઈએ પોતે નિવેદન કરી દીધું છે કે અમારા સંપર્કો એમની સાથે હતા, અમે લોકો એમને મળતા હતા, એટલે એને તો સ્વીકારી જ લીધું છે કે આંદોલન અમારા પ્રેરિત છે અને અમે આંદોલન કર્યું છે. પરંતુ કોંગ્રેસે આ જ કરવું હતું અને પાટીદારના કેટલાક આગેવાનોએ જો અંતે તો કોંગ્રેસને જ મત આપવાનું કહેવું હતું તો પછી શું કામ આટલું મોટું તોફાન કર્યું? શું કામ તમે આ રાજ્યના નવ યુવાનો છે એના ભોગ લેવાના ત્યાં સુધીનું આંદોલન લઈ ગયા? શું કામ તમે રાજ્યોની બારસો પંદરસો કરોડની સંપત્તિનું નુકસાન કર્યું? મને દુઃખ એ વાતનું છે કે આ બધું જ અને તમે સ્પષ્ટ જોઈ શકો છો, હું તો પોલિટિકલ કહું, પરંતુ અત્યારે એક એક આંદોલન સાથે સંકળાયેલો વ્યક્તિ, મારો સીધો સવાલ અત્યારે એ છે લાલજી પટેલને અને આંદોલન સાથે જોડાયેલા લોકોને, હાર્દિકના પપ્પાને પણ મારો એ સવાલ છે કે તમે અત્યારે કોંગ્રેસને મત આપવાનું કહો છો, તમારી માંગણી શું હતી? તમારી માંગણી હતી કે અમને ઓબીસીની અંદર પાટીદાર સમાજનો સમાવેશ થવો જોઈએ. હવે તમને ખાતરી આપી છે ખરી? જનતાના વચ્ચે જઈને તમે એવું કહો કે કોંગ્રેસ અમને ખાતરી આપી છે કે અમારી સરકાર બની જશે તો અમે પાટીદાર સમાજને ઓબીસીની અંદર સમાવેશ કરી દેશું, અને પછી તમે અપીલ કરવા નીકળો તો બરાબર છે. હવે તમને તો આવી કોઈ ખાતરી આપી નથી, તમને આવી કોઈ ખાતરી આપવાનું નથી. તમારે તો આ જ કરવું હતું ને, કોંગ્રેસને મત આપો એવું કહેવા જ અંતે તો જવાનું હતું ને. તમારે તો એ જ પ્રકારના સોદાબાજીમાં પડવું હતું ને પાછલા બારણેથી, અને પછી આ કરવું હતું તો આટલા મોટા પાટીદાર સમાજને આવી રીતે ગુમરાહ કરીને શા માટે આઇસોલેટેડ કર્યો? આ જનતા, હું જે તમને કહું છું ને, ત્રણ મહિના પછી આવવાનું છે, કેટલીક બાબતો એવી આવવાની છે કે જનતા આ બધા લોકો પાસે જવાબ માગવાની છે.
મનસુખભાઈ, એક મોટો સવાલ એ છે કે અનામત આંદોલન થયું, અનામતનો મુદ્દો અત્યારે બીજો થઈ ગયો છે. જે પાટીદાર સમાજના લોકોને લોકોનો જે અવાજ દરેક જગ્યાએ પહોંચી રહ્યો છે, એમાં માત્ર ને માત્ર જે રીતનો પોલીસ અત્યાચાર થયો છે, એ પોલીસ અત્યાચારમાં જે સરકાર તરફથી જે યોગ્ય પગલાં, જે આક્રોશ છે, એ આક્રોશની હું આપની સમક્ષ વાત કરું છું, એમાં શા માટે ઢીલી ગતિ એ કામ થઈ રહ્યું છે?
દીપકભાઈ, તમારી વાત સાચી છે કે ભારતીય જનતા પાર્ટી, આનંદીબેનના આનંદીબેન પટેલના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર સહિતના ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાને આ અત્યાચારનો બચાવ કર્યો છે ખરો? અત્યાચારનો બચાવ અમે કદી નથી કર્યો. અત્યાચાર સામાન્ય જનતા ઉપર નહીં થવો જોઈએ, અત્યાચાર કોઈના ઉપર નહીં થવો જોઈએ, અમે સ્પષ્ટ માનીએ છીએ.
એટલે આપ માનો છો ને અત્યાચાર તો થયો છે,
એ પોલીસ દોષિત છે એવું તમે માનો છો?
અને એટલા માટે દો જ્યારે સરકારી વ્યવસ્થાની અંદર સરકાર છે, વ્યક્તિગત તમારો મારો હિસાબ કિતાબ હોય તો સામે સામે થઈ શકે, સરકારની પ્રોસિજર છે અને સરકારને એ પ્રોસિજર દાખલા તરીકે અત્યારે તોફાનના સંદર્ભમાં જે કે ભટ્ટના અધ્યક્ષસ્થાને તપાસ સીઆઈડી ક્રાઇમ દ્વારા ચાલી રહી છે. જે કોઈ દોષિત હશે, કારણ કે અત્યારે તો અનેક પ્રકારના ઉપકરણો, સોશિયલ મીડિયા, બાકીના બધા માધ્યમો, એના માધ્યમથી સ્પષ્ટ દેખાય કે આણે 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 એને આ આ પ્રકારનું કર્યું છે, તો એની તપાસ થઈ રહી છે. અને તપાસ થશે પછી દોષિત કોઈ પણ હોય, એ નાગરિક હોય, એ પોલીસ હોય, કાયદો કાયદાનું જ કામ કરે અને કાયદો કાયદા
એટલે આ પ્લેટફોર્મ પરથી તમે પાટીદારોને એવી ખાતરી આપો છો ને કે જે અત્યાચાર કથિત થયો હશે એની તપાસ થશે એટલે કસૂરવારો સામે યોગ્યમાં યોગ્ય પગલાં લેશે.
ચોક્કસ રીતે ચોક્કસ રીતે
જે અત્યારે મોટો સવાલ પાટીદારોના મનમાં એ છે કે આ પ્રકારની કમિટીઓનું ગઠન થતું હોય છે, કમિટીઓ વર્ષોના વર્ષો સુધી તપાસો કરે, એને એક્સટેન્શનો મળતા જાય અને છેલ્લે જે પરિણામ આવે છે કાં તો ક્લીન ચીટ આપવામાં આવે છે કાં તો માત્ર બદલી જ કરવામાં આવે છે.
ચોક્કસ સીઆઈડી
જે પાટીદારોમાં જે અનામતનો મુદ્દો સાઈડમાં જતો રહ્યો છે અને માત્ર ને માત્ર જે પોલીસ અત્યાચાર, કથિત અધિકારીઓ સામેના પગલાંની જે વાત છે એને લઈને કોઈ યોગ્ય જવાબ આપે એવું પાટીદાર સમાજ ઈચ્છતો હોય ને એવું ગ્રાઉન્ડ રિયાલિટીથી લાગી રહ્યું છે.
પણ એ અમે સાચી વાત છે, અને એટલા માટે જ અમે કોંગ્રેસ નથી ને, અમે કોંગ્રેસની સરકાર નથી. અમે જેટલું કહીએ ને એટલું કરીએ છીએ. અમે તપાસ નિમી છે, રાજ્ય સરકારે તપાસ નિમી છે. દોષિત હશે એ કોઈ પણ દોષિત દોષિત હશે એની સામે સરકાર ચોક્કસ કાર્યવાહી કરશે. સવાલ એ જ છે કે સરકાર પ્રોસિજરથી ચાલે, પ્રોસિજરના ભાગરૂપે કોઈને છાવરવાનો કદી પ્રયાસ ના હોય. અને એટલા માટે જ કાયદો કાયદા કાયદો કાયદાનું કામ કરવા દીધું છે ને, એટલે જ આ રાજ્યની અંદર ઓર્ગેનાઇઝ ક્રાઇમ નાબૂદ થયો છે, એટલે જ આ રાજ્યની અંદર સલામતી છે.
તમે મનસુખભાઈ પાટીદાર આગેવાન છો, ક્યારેક તમને એવો ક્યારેય વસવસો થયો કે સરકારમાં વન ટુ થ્રી આનંદીબેન, નીતિનભાઈ, સૌરભભાઈ, સંગઠનમાં આરસી ફળદુજી, મનસુખભાઈ માંડવિયાજી, ભીખુભાઈ દલસાણીયા, સંગઠન અને સરકારની ટોચના સ્થાન ઉપર પાટીદાર આગેવાનો બેઠા છે, ત્યારે સ્વાભાવિક રીતે એક આ પાટીદાર આંદોલનને કાં તો કંટ્રોલ કરવામાં, કાં તો સમજાવવામાં, કાં તો એ લોકો સમજવામાં નિષ્ફળ ગયા છે, એવો ક્યારેય તમને એક પાટીદાર આગેવાન તરીકે વસવસો થયો?
ક્યારેક ઘટના એવી બનતી હોય છે એમાં સમય એ જ એનો ઉકેલ હોય છે. અત્યારે જે ઘટનાક્રમ બન્યો છે એનો સમય ચોક્કસ ઉકેલ લાવશે એવું અમને એક તો પાક્કો ભરોસો છે. અમે ક્યાંયથી ખોટા નથી. જ્યારે સામે પાટીદાર સમાજને સાચું સમજાશે ત્યારે અમે એના જ લાગવાના છીએ, અમારા જ છે, અમે એના જ છીએ. સવાલ છે પાટીદાર નેતૃત્વનો. આના ઉપરથી તમને એવું નથી લાગતું કે કાસ્ટ ગમે તે હોય, રાજ્યના વડાએ તો રાજ્ય ચલાવવાની પદ્ધતિથી સચ્ચાઈથી જ ચલાવવું જોઈએ. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે નહીંતર અમે જાહેરાત કરી શકે કે ચાલો ભાઈ દસ ટકા અનામત આપી, દસ ટકા અનામત આપીને વિધાનસભામાં પાસ કરી દેત, સુપ્રીમ કોર્ટ રદ કરી દેત. અમે અનામત ખોટે ખોટી આપવાના બદલે સાચી તમારી સમસ્યા શું છે એનું એનાલિસિસ કર્યું, અને સાચી સમસ્યા એ છે કે તમારા એજ્યુકેશનની અંદર બાળકોને અનામતના હિસાબે મુશ્કેલી પડે છે. દાખલા તરીકે સેલ્ફ ફાઇનાન્સમાં મેડિકલમાં કોઈ એડમિશન લીધું તો એને દસ લાખની ફી ભરવી પડે, અને બીજે મેડિકલની અંદર એડમિશન મળ્યું એને બત્રીસ હજાર, એને પાંચ હજારની ફી ભરવી પડે. તો જે દસ લાખની ફી ભરવી પડે છે ઓબીસી એસસી એસટીમાં સમજી લો કે ઓબીસીને પંચોતેર ટકા એડમિશન અટક્યું અને ઓપનને એંસી ટકા અટક્યું, તો એંસીથી પંચોતેરની વચ્ચે જે વિદ્યાર્થીઓ આવે છે બધાની ફી સરકારે ભરી દેવાની કહી દીધું. પંચોતેરની નીચે તો ઓબીસીના વિદ્યાર્થીઓને એડમિશન નથી જ મળ્યું ને. આ સિક્યોર અમે કર્યું છે, એટલે એજ્યુકેશનમાં બધાને ઇક્વલ કરી દીધા છે. આ કામ અમે જ કરીએ, કોંગ્રેસને આવો કદી વિચાર ના આવે. એટલે કોંગ્રેસ હજુ આ થાળે નહીં પડવા દે. એનો ટાર્ગેટ આ ચૂંટણી નહોતો, આનો એક્સપેરિમેન્ટ જોશે કે આમાં કેમ થયું. અરે એક વ્યક્તિ નથી સાચવી શકતા. આખું અનામત આંદોલન, આ પાટીદારના હિતની વાત આ કોંગ્રેસ કદી કરી જ ના શકે. મોટા મોટા નરહરીભાઈ હાચવી શક્યા? કયો આગેવાનને હાચવાનો છે મને કહો ને. હવે જે રોજ આખો દિવસ ટેલિવિઝનની અંદર ઉઠીને દિવસમાં ત્રણ વખત પ્રેસ કરી નાખતા હતા, એની અંતે તો ટીવીની અંદર લાઈન ચાલી ને, એ ટીવીમાં જ લાઈન ચાલતી હતી કે બાબુભાઈ માંગુકિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું.
લો, આ દિગ્ગજ નેતાને એને હાચવણ ઈ હવે હું કામ આપ્યું છે, હું કામ નહીં આપ્યું છે. અમે તો પાટીદારોને સરકારની અંદર બધી જ જગ્યાએ એનો અવાજ બોલાય.
તમે એને સાચવવા માટેની કંઈ પેરવી કરી છે તો જ રાજીનામું આપ્યું હશે ને?
અમે તો બધા નાચવીએ છીએ. અમારે તો
પણ છતાં તમને એવું નથી લાગતું કે હાર્દિકને તમે ગંભીરતાથી ન લીધો?
આખું આંદોલન છે ને એમાં હાર્દિકને ગંભીરતાથી લેવા કરતાં જે રીતે વાતાવરણ ઊભું થયું, જે રીતે ક્રમમાં આગળ છે,
નહીં, પણ એ પ્રેરક બળ તો હતો ને.
હાર્દિક પ્રેરક બળ કરતાં પણ આંદોલન છે ને એ એના માટે પ્રેરક એટલા માટે બની ગયું કે લોકો ભેગા થતા હતા એ જવા મળ્યો, બેફામ બોલતો હતો લોકોને ગમવા મળ્યું. બેફામ બોલ્યા પછી એક એક કલાકની અંદર ત્રણ સ્ટેટમેન્ટ જુદા જુદા થતા હતા. આવું વ્યક્તિત્વ આવડા આંદોલનને દોરે દુઃખદ છે.
એટલે એમાં એવું કહી શકે કે સરકારે એ જે કહેતા કે એમ સરકાર કરતી ગઈ,
એટલા માટે અમે કરતા ગયા કે રાજ્ય
એટલે એને એમ થયું કે હવે અમારી માગણી બધી માનતા જ રહેશે.
નહીં નહીં એમને જે તોફાનના ઈરાદા હતા ને એ અમારે બર નહોતા આવવા દેવા. એટલે અમને એવું હતું કે એક વખત રેલી થઈ જાય તો શાંત પડી જશે, આવો અમારો મકસદ હતો દીપકભાઈ. અને એટલા માટે એણે એવું કીધું કે અમે આવી રેલી કાઢશું તેવી રેલી કાઢશું. સરકારે એનું આવેદનપત્ર લેવા માટે કલેક્ટરને પોતાને ત્યાં મોકલ્યા. રાજ્યનો સરકારનો કલેક્ટર પોતે ત્યાં આવેદનપત્ર લેવા જાય. ત્યાર પછી એવું કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી પોતે આવેદનપત્ર લેવા આવે. આ દુઃખદ ઘટના, એટલે કે કોઈ પણ સંજોગે. અને પછી એ લોકોએ તોફાન ચાલુ થાય એના માટે જે કોમ્યુનિકેશન કર્યું છે, આપ કહો છો ને કે આ લોકોને તમે ખોટી રીતે પૂરી દીધા છે, જો આ આ આરોપો લાગી રહ્યા છે, જો ખોટી રીતે પૂરી દીધા હોય તો સરકાર હાઈકોર્ટ કોઈ દિવસ બરદાસ્ત ના કરે.
નહીં, હું નથી કહેતો, હું નથી કહેતો, આરોપો લાગે છે.
તરત જ કે ભાઈ આ એક્શન તમારું ખોટું છે. એવા ઘણા કિસ્સામાં કીધું છે. અમે છવ્વીસ તારીખે રિઝલ્ટ આપવાના હતા મહાનગરપાલિકાનું, એણે કીધું બે તારીખે આપો. શું કામ? તો કે ભાઈ છ કોર્પોરેશન તમે જીતી જાઓ એનો અસર બીજા મતદારો પર થાય એવું નહીં થવું જોઈએ. કીધું ને તરત જ હાઈકોર્ટે અવલોકન કર્યું ને બીજા ઘણા મુદ્દાની અંદર હાઈકોર્ટે અવલોકન કર્યું, તો આમાં પણ હાઈકોર્ટ અવલોકન કરી શકે જ ને.
અચ્છા મનસુખભાઈ, કોઈ પણ ફિલ્મ હોય ને એમાં હીરો હિરોઈન હોય અને એના એક ડાયરેક્ટર હોય છે. તો આખું જે આંદોલન ચાલ્યું અને તમે સરકારે જે સારી રીતે એને હેન્ડલ કર્યું પાછળથી જે આખો મુદ્દાને, એમાં એવું કહેવાય છે કે મનસુખભાઈ માંડવિયા પડદા પાછળના ડાયરેક્ટર છે. તો આપ ડાયરેક્ટર છો તો ખાસ કરીને જે કોંગ્રેસ પાટીદારના અસંતુષ્ટ નેતાઓના નામો સામે આવ્યા, ક્યાંક ને ક્યાંક આપણા ભાજપના પણ અસંતુષ્ટ નેતાઓનો ટેકો હતો એવી પણ જે હકીકતો સામે આવી રહી છે, એ વિશે આપ શું કહેશો?
હું ડાયરેક્ટર તો ક્યાંયનો નથી, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને કાર્યકર્તાના નાતે મારી ફરજ બને છે કે જ્યારે પાર્ટીની સરકાર સામે પોલિટિકલ ક્રાઇસિસ ઊભી થાય અથવા તો આ પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ હોય તો દરેક કાર્યકર્તા પોતાનાથી જેટલું થઈ શકે એટલું કરતા હતા. મારથી થઈ શકે એટલું મેં પણ કર્યું હશે. જ્યારે સવાલ આપનો છે ત્યાં સુધી કે ભારતીય જનતા પાર્ટીના આંતરિક અથવા તો ઇન્ટરનલ લોકો માટે મારું સ્પષ્ટ કહેવું છે કે મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ અને આરસી ફળદુજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી એકદમ સમન્વયથી ચાલે છે. સરકાર અને સત્તા વચ્ચે સમન્વય સારી રીતે છે. પાર્ટીના કોઈ નેતાના મનમાં કદી જ કલુષિત ભાવ રાજ્યના મુખ્યમંત્રીના સંદર્ભમાં હોય એવું નથી મારા ધ્યાનમાં કે નથી અમારા ટીમના ટીમમાં કોઈના મનમાં કન્ફ્યુઝન. અમારી આખી ટીમ સંગઠન અને પાર્ટી સરકારની સાથે ખડી છે, આનંદીબેન પટેલની સાથે ખડી છે.
તો આપે રોડ લાઇટ આપે રોડ લાઇટ પાણીની વાત કરી તો સ્વાભાવિક રીતે આપણી ચૂંટણી કોર્પોરેશનની ચૂંટણી છે.
આવા કોઈ પરિવારને
આપ એવું માનો છો કે જે રીતે રોડ લાઇટ પાણીનું કામ બધા મહાનગરોમાં થવું જોઈએ એ નથી થયું, એવો આરોપ પણ ભાજપ ઉપર લાગી રહ્યો છે?
જો છ છ મહાનગર, ઓગણસાઠ નગરપાલિકાઓ, એટલે આ શહેર શહેરી ક્ષેત્ર કહેવાય. તમે પરિણામ આવે ને બે તારીખે ત્યારે જોજો, આ છ છ મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટી જીતવાનું છે, નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટી જીતવાનું છે. એટલા માટે જીતવાનું છે કે ત્યાં કાંઈ નહોતું, અમે ઘણું કર્યું છે.
આ ચૂંટણી છે એ ગતિશીલ ગુજરાતની નાકનો સવાલ છે, એ સ્વીકારવું પડે, કારણ કે જે રીતે અનામત આંદોલન થયું, પાટીદારોનો રોષ છે એ પણ તમે સ્વીકારી ચૂક્યા છો. હવે આ ચૂંટણી જીતવા માટે ખુદ સીએમએ આટલી હદ સુધી ગતિશીલ પ્રચાર કરવો પડે છે, એ બતાવે છે ક્યાંક ને ક્યાંક ગભરાહટ છે ભાજપમાં.
ચૂંટણી પોલિટિકલ પાર્ટીઓને ચૂંટણી પ્રચાર અને ચૂંટણી જીતવી સ્વાભાવિક રીતે મહત્વનું હોય છે.
એ બાકી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં સીએમ, ખુદ સીએમ આટલી હદ સુધીનો પ્રચાર કરે એ ક્યાંક ને ક્યાંક બતાવે છે કે
તો પ્રચાર રાજ્યના મુખ્યમંત્રી એની પાર્ટી માટે તો પ્રચાર જ કરે ને, બીજું શું કરે?
આ ચૂંટણીમાં જે વિઝન ડોક્યુમેન્ટ કહીએ કે ઢંઢેરો કહીએ, એમાં પહેલાં જાહેર કરવો ન કરવો, જાહેર કરવો ન કરવો, ઓછા સમયગાળામાં જે આ આખો ગાળો ગયો, હવે એમ કહે છે કે ભાજપ ચૂંટણી ઢંઢેરો જાહેર કરશે, આવું અવઢવવાળું વાતાવરણ શા માટે?
ભારતીય જનતા પાર્ટી દરેક ચૂંટણીની અંદર દરેક મહાનગરનો સંકલ્પપત્ર જાહેર કરે છે. કોંગ્રેસને વચન આપવાના છે ને ગમે એવા, એ તો કહે છે કરવેરા અમારે નથી લેવા અને બધી સુવિધા આપી દેવી છે. કરવેરા લેવા નથી, બધી સુવિધા, આવી વાત કોંગ્રેસ તો કરશે. અમે કહીએ છીએ નહીં કરીએ છીએ. સંકલ્પપત્ર અમે દરેક મહાનગરનું
એટલે જેમાં કંઈ ડિલે પ્રોસેસ કે પહેલાં જાહેર કરવું ન કરવું એ મુદ્દો છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. હું એટલે જ કહું છું, વહેલું મોડું એ અમે પોલિટિકલ સમય સ્થિતિ જોઈને કરતા હોઈએ, પરંતુ સંકલ્પપત્ર દરેક ચૂંટણીની અંદર દરેક મહાનગરપાલિકા સહ અમે લોકો જાહેર કરીએ છીએ અને એ જ રીતે અત્યારે કરવાના છે. એમાં અમારા પાર્ટીમાં કોઈ કન્ફ્યુઝન નથી, કરવું નહીં કરવું, કરવાનું જ કરીએ જ છીએ. કોંગ્રેસ કરતી છે નહીં કરતી છે, ક્યારે કરતી છે ક્યારે કરશે,
એટલે કોંગ્રેસે કરવાનું નક્કી કર્યું ને આપણે ડિક્લેર કરવાનું નક્કી, એવું નથી ને મનસુખભાઈ?
<laughs> એટલે જ હું કહું છું કે અમે કાયમી કરીએ છીએ.
મનસુખભાઈ, પાટીદાર રોષ નથી એવું લાગે છે, બિહારની ચૂંટણીના પરિણામોની અસર નહીં થાય એવું આપના નેતાઓ કહી રહ્યા છે, તો આપનું એસેસમેન્ટ શું છે કે આ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં ભાજપનું પરફોર્મન્સ કેવું રહેશે? છ મહાનગરપાલિકા, એકત્રીસ જિલ્લા પંચાયત, બસો ત્રીસ તાલુકા પંચાયત અને ઓગણસાઠ નગરપાલિકા, આ બધે બધી બધી પાલિકા પંચાયતો જીતી જશો?
પોલિટિકલ વ્યક્તિ તરીકે એમ કહીએ બધું જીતી જાય, પરંતુ બધું ના જીતીએ. પરંતુ હું તમને કહું છું, બાવીસ તમે બીજી તારીખના પરિણામો જોજો, છ છ મહાનગર ભારતીય જનતા પાર્ટી જીતી જશે.
ડુંગળીએ રડાવ્યા છે,
ચાલીસથી વધારે ચાલીસથી વધારે નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટી જીતી જશે. ચાલીસ પચાસની વચ્ચે જીતી જાય, ચાલીસથી ઉપર અમે જીતી જઈશું.
એટલે ઓગણીસ ઓગણીસ જશે એવું લાગે છે? અચ્છા,
બધું તો ના જ જીતી શકીએ. જિલ્લા પંચાયત અમે મોટાભાગની જિલ્લા પંચાયત જીતી જઈશું. એટલે કે ભારતીય જનતા પાર્ટીનું પરફોર્મન્સ બીજી તારીખે તમને દેખાશે. જનતા સચ્ચાઈની સાથે રહેવાની છે એટલું યાદ રાખજો.
દરેક ચૂંટણીમાં ભાજપ આમ છાતી ઠોકીને કહેતું હોય છે કે બધી ચૂંટણીઓ અમે જીતી જશું, અને આ વખતે જે આપનો જે બોલ છે કે ચાલીસથી વધારે જીતી જશું, મોટાભાગની જિલ્લા પંચાયતો જીતી જશું, એ ક્યાંક ને ક્યાંક આ પાટીદારોનો રોષ અને બિહારની ચૂંટણીના પરિણામની અસર કહી શકાય
હું એટલે જ કહું છું, હું તમને એટલે જ કહું છું દીપકભાઈ, હું એટલે જ કહું છું કે અમે એવું જ કહીએ કે અમે બધું જીતી જઈશું ને હજી એવું જ કહીએ. કોંગ્રેસને ડિબેટમાં મિત્રો આવતા ને, એટલે એ બે હજાર ને બારમાં ચૂંટણી બધું હારી ગયા, પરિણામ આવી ગયું તોય કહેતા હતા અમે જીતી જઈશું. એવું નથી કેવું. એટલે હું કહું છું કે કે મોટા ભાઈ, હા, એટલે હું સચ્ચાઈ કહું છું, નહીંતર તો હું કહું ને કે અમે ઓગણસાઠ નગરપાલિકાની ચૂંટણી છે, ઓગણસાઠ નગરપાલિકાની ચૂંટણી છે, ઓગણસાઠ ઓગણસાઠ જીતી જઈશું.
કે મોટાભાગની જિલ્લા પંચાયતો જીતી જશે ને ચાલીસ નગરપાલિકા? થોડુંક તો સામે આપવું પડે એવું તમે માનો છો?
તમે માનવાના છો? સાંભળનાર લોકો માનવાના છે? સચ્ચાઈ કેવી જોઈએ?
થોડુંક થોડુંક તો સામે આપવું પડે એવું માનો છો?
થોડુંક સામે જાય, સ્વાભાવિક જાય, કંઈક અમારી ક્ષતિ હોય, કંઈક સામેવાળામાં પણ કંઈક એમને દિશામાં પણ પરિણામો જાય. આવું it it may be, it can be, આવું બધું બનતું હોય. આ વાસ્તવિકતાને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જીતવાની છે.
પણ ડુંગળીએ રડાવ્યા છે, દાળ રડાવી રહી છે, હવે તો ટામેટા પણ મોંઘા થઈ ગયા છે. આ મોંઘવારી મોંઘવારીની અસર, મોંઘવારી મોંઘવા નહીં નહીં મોંઘવારી, અરે ટામેટા મોંઘા થઈ ગયા છે, પંચાવન રૂપિયા ભાવ છે.
તમે ક્યાં કહો છો? આ તો કોંગ્રેસ કે છે. પણ મારો ખેડૂત પકવે છે.
અને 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 એને એને જ પર એને જ પરિણામે કપાસના ભાવ પણ નહોતા મળતા અને સીએમએ ખુદ કહેવું પડ્યું છે હવે કે ટેકાના ભાવો વધારશું. તો શું લાગે છે, ક્યાંક ને ક્યાંક
ચલો, એ
કહું
ક્યાંક ને ક્યાંક અસંતોષને ખાળવાની
કોંગ્રેસનો પ્રશ્ન.
ના ના બહુ હું સારો તમારો પ્રશ્ન છે.
કોશિશ?
અસંતોષને ખાળવાની કોશિશ કરતા અમારી જવાબદારી છે. દાખલા તરીકે દાખલા નહીં, અમારી કાયમી જવાબદારી, not only for election purpose.
પણ ચૂંટણી ટાણે તમારી જવાબદારી દેખાય.
દાખલા તરીકે અત્યારે દાળના ભાવ વધ્યા, દેશની અંદર ઉત્પાદન ઘટ્યું, જે રીતે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે, જે રીતે વરસાદ અનિયમિત થઈ રહ્યો છે, એના હિસાબે ક્યારેક એસેસમેન્ટથી પ્લસ માઇનસ ઉત્પાદન, માંગ અને પુરવઠાની અસર રહેતી હોય ત્યારે તાત્કાલિક વિદેશથી આયાત થાય, એ બધી જ કોશિશ પ્રોસિજર થતી હોય. પરંતુ જ્યારે મોંઘવારીનો સવાલ છે ત્યારે મોંઘવારી કોંગ્રેસના શાસન યુપીએની સરકાર પછી અત્યારે સૌથી તળિયે છે. યુપીએના શાસનમાં પેટ્રોલના ભાવ, ડીઝલના ભાવ પંદર સોળ રૂપિયા ઓછો ભાવ થયો છે. અમે કહીએ છીએ, કરીએ છીએ અને કહીએ છીએ એટલું જ કહેવું છે કે જેટલું અમારથી થઈ શકે. બે વર્ષની અંદર સૌરાષ્ટ્રના એકસો પંદર ડેમ ભરેલા હશે. એકસો પંદર ડેમ ભરેલા હોય એમાંથી લિફ્ટ ઇરિગેશનથી મારા ખેડૂતો ખેતી કરતા હોય, ખેતી કરતા હોય, મબલક ઉત્પાદન થતું હોય, પોષણક્ષમ ભાવ મળતા હોય, આ દ્રષ્ટિ અમારી છે. બાકી લાગ વગે લાયકાતને પૈસા એ પરમેશ્વરી તો કોંગ્રેસ કરતું જ હતું.
મનસુખભાઈ, તમે મનસુખભાઈ, સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં પ્રજાને ભાજપ તરફથી આપ શું સંદેશો કહેશો?
પ્રજાને મારો એક વિનંતીસભર સંદેશો એ છે કે સાચ અર્થની અંદર ભારતીય જનતા પાર્ટીએ સર્વ સમાજના હિતોને ધ્યાનમાં રાખીને રાજ્યની વિકાસની ગતિને જ્યારે તેજ કરી છે ત્યારે રાજ્યનો યુવાન આર્થિક રીતે સદ્ધર થઈ રહ્યો છે, રોજગારી મેળવી રહ્યો છે, રાજ્યના કિસાનો સુખી થઈ રહ્યા છે, રાજ્યની મહિલાઓનું સશક્તિકરણ થઈ રહ્યું છે. આ વિકાસની ગતિ કોંગ્રેસ દ્વારા ભ્રમિત થઈને અથવા તો કોઈ ખોટી વાતમાં આવ્યા વગર આ ગતિને સહકાર આપીએ. સૌનો સાથ, સૌનો વિકાસ એ અમારું મંત્ર છે. સૌનું હિત એમાં જ ભાજપની જીત છે, ભાજપની જીત એમાં સૌનું હિત છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
મનસુખભાઈ, આપે ઈટીવી સાથે સીધો સંવાદ કર્યો, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આ હતા ગુજરાત ભાજપના દિગ્ગજ નેતા મનસુખભાઈ માંડવિયા, કે જેમણે પૂરા આત્મવિશ્વાસ સાથે દ્રઢ નિશ્ચય જતાવ્યો કે ગુજરાતમાં ભાજપની જીત થશે. વધુ સમાચાર માટે જોતા રહો ઈટીવી ન્યૂઝ ગુજરાતી. નમસ્કાર.